તો પરમાણુ શક્તિ ધરાવનાર એ દેશ આતંકિસ્તાન એટલે કે પાકિસ્તાન અને એના પરમાણુ હથિયારો છીનવાઈ શકે છે, કારણ કે વાત કંઈક એવી છે અને એ જ એના પરમાણુ બોમ્બને લઈને, એ ન્યુક્લિયરને લઈને તૈયાર નથી કે પછી ગંભીર નથી. ત્યારે કેટલીક બાબતો પણ અમે આપને સ્ક્રીન પર બતાવી રહ્યા છે. પાકિસ્તાનના પરમાણુ બોમ્બ મુદ્દે રાજનાથસિંહ સખ્ત થયા. આજે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કે જેઓ જમ્મુ કાશ્મીર શ્રીનગરના પ્રવાસે હતા અને પાકિસ્તાન દુષ્ટ અને બે જવાબદાર દેશ છે તે વાતની તેમણે પોલ ખોલી અને સ્પષ્ટ કહી દીધું કે પાકિસ્તાન પાસે જે પરમાણુ હથિયાર છે તેની પર વિશ્વએ વિચારવું પડશે. પાકિસ્તાનના આ જ પરમાણુ બોમ્બ અસુરક્ષિત છે, સુરક્ષિત નથી, કારણ કે જોયું છે કઈ રીતે તે ભારતને ખોખલી ધમકી આપતું હતું. એ આતંકીઓ પરમાણુ બોમ્બ પર કબજો કરી શકે છે તે આખા વિશ્વ માટે એક ચિંતાની વાત છે. વિશ્વએ વિચારવું પડશે. જે પરમાણુ એજન્સી છે વિશ્વની આઈએઈએ, એને પણ વિચારવું પડશે કે આ એજન્સી વિચારવું પડશે કે શું ખરેખર આ પરમાણુ જે હથિયારો છે તેને પાછા લઈ શકાય, અને જો લઈ શકાય તો પછી તેની કઈ રીતની આખી એ પ્રોસેસ હોય છે, પ્રક્રિયા હોય છે. કારણ કે પરમાણુ ભલે એ હથિયારો ઊભા કરી દેવામાં આવે, શસ્ત્રો તૈયાર કરવામાં આવે, પણ એ આંતરરાષ્ટ્રીય એજન્સી છે અને આંતરરાષ્ટ્રીય એજન્સી તેની પર હક જતાઈ શકે છે. જો લાગે કે આ દુનિયા માટે ખતરો છે તો તેની પર એ હથિયારો જે છે તે પાછા લઈ શકે છે. માટે આ જ મુદ્દા પર હવે આગળ શું થાય છે તે જોવાનું છે. પણ પરમાણુ બોમ્બની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, એ જ પરમાણુ બોમ્બ જ્યાં પાકિસ્તાન પાસે અને ભારતની કમ્પેરિઝન કરીએ, ભારત પાસે 172 પરમાણુ બોમ્બ છે, પાકિસ્તાન પાસે 170 પરમાણુ બોમ્બ છે. અને આ જ 170 પરમાણુ બોમ્બના દમ પર પાકિસ્તાન ધમકી આપતું હતું, પાકિસ્તાન ઉછળતું હતું. પણ આ ધમકી આપવાની વાત નથી યોગ્ય. પરમાણુની ધમકી ન જ આપી શકાય, કોઈ પણ દેશ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ સંજોગો કેમ ના હોય, કારણ કે પરમાણુ એ કોઈ નાની બાબત નથી જ્યાં એનો દેશ પણ એ ખતરામાં આવી શકે છે. ત્યારે એ પરમાણુ બોમ્બ જ્યાં રાખ્યા છે, જ્યાં વિશ્વ પણ એવું સમજી રહ્યા છે કે કિરાના હિલ્સમાં રાખવામાં આવ્યા છે, અને કિરાના હિલ્સ જે છે તેની આપણે કેટલીક વાત કરીએ. આ કિરાના હિલ્સ, આ નામ અત્યારે પાકિસ્તાની સાથે ભારત હોય કે અમેરિકા હોય કે વિશ્વનો કોઈ પણ ખૂણો હોય, અત્યારે કિરાના હિલ્સ ચર્ચામાં આવ્યું છે. કિરાના હિલ્સને લઈને જે ચર્ચાઓ છે તેની હકીકત શું છે? એક એવી પણ સંભાવનાઓ આપણે જોઈ રહ્યા છીએ કે પાકિસ્તાને તેના પરમાણુ બોમ્બ આજ કિરાના હિલ્સ એટલે પહાડોની અંદર સુરંગ બનાવીને મૂકેલા છે અને અચાનક પાકિસ્તાનના ડીજીએમઓનો ફોન આવે છે ભારતના ડીજીએમઓને. આ સંકેત આખરે શું છે? આ શેનો ઈશારો છે? આ સવાલ બધાના મનમાં છે, તમારા મનમાં પણ હશે કે અચાનક આ શું થયું? શું ખરેખર ભારતે પાકિસ્તાનના પરમાણુ બોમ્બની જગ્યા પર હુમલો કર્યો હતો?